વાઘોડિયા તાલુકાના જરોદ પાસે એલપીજી ટેન્કરમાંથી ગેસ ચોરીના ઝડપાયેલા કૌભાંડના કેસમાં આરોપી તરીકે નામ નહીં દાખલ કરવા માટે પોલીસ જમાદાર વતી 70,000ની લાંચ લેનાર ખાનગી વ્યક્તિની એસીબીએ ધરપકડ કરી છે. આ અંગેની વિગત એવી છે કે થોડા દિવસ પહેલા જરોદ પાસેથી ગેસ ચોરીનું કૌભાંડ ઝડપાયું હતું. આ કૌભાંડમાં જરોદ પોલીસે રમેશ બિશ્નોઈ અને પિયુષ નામના શખ્સ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં બંને આરોપીઓએ અગાઉ એક ગોડાઉન ભાડે રાખ્યું હોવાનું જાણવા મળ્યું હતું, જેથી જરોદ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહ ગોડાઉનના માલિકને બોલાવ્યો હતો અને તેની સામે પણ ગુનો દાખલ કરવા કહ્યું હતું. ગોડાઉનના માલિકે એવો બચાવ કર્યો હતો કે મેં અગાઉ ગોડાઉન બંનેને ભાડેથી આપ્યું હતું, પરંતુ બંનેએ ભાડા કરાર કર્યો નહીં હોવાથી ગોડાઉન ખાલી કરાયું હતું. પરંતુ ગોડાઉન માલિકની વાત નિર્મલસિંહે માની ન હતી અને તારું આરોપી તરીકે નામ દાખલ કરવા માટે રૂપિયા 5 લાખની માંગણી કરી હતી અને રજકતના અંતે રૂપિયા 2.5 લાખ આપવા તેમજ નક્કી થયું હતું. આ રકમ પૈકી રૂપિયા 1.80 લાખ અગાઉ નિર્મલસિંહે ખાનગી વ્યક્તિ ભરત જગદીશચંદ્ર જયસ્વાલને ઓનલાઈન મોકલ્યા હતા, જ્યારે બાકીની રકમ રૂપિયા 70,000 રોકડ આપવાનું નક્કી થયું હતું. ગોડાઉન માલિક લાંચની રકમ આપવા માંગતો નહીં હોવાથી તેણે નર્મદા ભવનના 7મા માળે આવેલી એસીબી ઓફિસનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેને પગલે મદદનીશ નિયામક PH ભેસાણીયાના માર્ગદર્શન હેઠળ પીઆઈ AN Prajapati અને સ્ટાફના માણસોએ જરોદમાં જરોદ રેફરલ હોસ્પિટલ સામે મલ્હાર ફેશન એન્ડ ટેલર દુકાનની સામે લાંચનું છટકું ગોઠવ્યું હતું. ગોડાઉનના માલિકે ખાનગી વ્યક્તિ ભરત જયસ્વાલને લાંચની રકમ રૂપિયા 70,000 આપી હતી. તે સાથે જ એસીબીએ ભરતને ઝડપી પાડ્યો હતો. બાદમાં ભરતે નિર્મલસિંહ સાથે વાત કરી હતી કે પૈસા મળી ગયા છે. આ અંગે એસીબીએ નિર્મલસિંહ અને ભરત સામે ભ્રષ્ટાચાર અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.